હાય ફ્રેન્ડ, આજે હું જાઉં છું dediyapada ભારત સેવા આશ્રમમાં. તો ચાલો આપણે નીકળીએ. આ છે અમારો સોરાપાડાથી dediyapada જવાનો રસ્તો. આ માણસોની જુવાર છે મસ્ત. મારો હસબન્ડ ખબર નહીં કેવી રીતના નવાઈ લાગે છે, આ વિડીયો બનાવે છે સામેથી, નહીં તો એ કોઈ દિવસ વિડીયો નહીં બનાવે. જો શરમાય બહુ પાછો એટલે વિડીયો નહીં બનાવે. તો આપણે નીકળી ગયા છે હાઈવે પર. હમણાં આવશે થોડીક દેરમાં, થોડીક થોડીક વારમાં ગણપતિ બાપ્પા. જય ગણપતિ બાપ્પા. હમણાં આવશે, તમે બધા જોઈ લો. આ છે, આવી ગયા આપણા ગણપતિ બાપા ને આપણે પહોંચી ગયા ભારત સેવા આશ્રમમાં. મારું સુગર ચેક કરવા, મને સુગર થઈ ગયેલું છે એટલે પહોંચી ગઈ. તો મારે સવારે ભૂખા પેટે જવું પડે છે, સુગર છે એના માટે મારે ત્યાં જઈને લંચ કરવું પડે. પહેલાં ભૂખા પેટે લોહી આપીને પછી ખાધા પછી તમે લંચ કરી લો, પછી લોહી આપીશ.